સેનાપતિ,
હા રાજાજી, શું થયું બોલો?
આપણે તમાકુની ખેતી કરવી છે એટલે આપણે પ્રધાનજીને જલ્દી ને જલ્દી હાજર કરો.
હા હાજર કરું. આજે રાજા રે બોલાવે પરધન આવજો રે, આવજો રાજાને દરબાર.
બોલો રાજાજી, કેમ યાદ કર્યો મને?
આપણે તમાકુ રોપવાનું છે એટલે આપણે તમાકુની શોધમાં જવાનું છે.
અરે મારો હારો મહારાજ તમાકુ રોપશે પીલા. અરે મહારાજ પીલા કોણ કાઢશે?
આપણે રાણીઓ છે ને.
અરે રાણીઓ પીલા કાઢતી છે.
અરે કાઢે જ નતા.
ચાલો તારે, હું નહીં કાઢું હો. હાલો રાજાજી, બેસી જાઓ આપણા ઘોડા ઉપર. ફરો ફરો, હાલવા તો દો. સેનાપતિ ઢાલજો મહારાજ ને.
હા, લઈ જાઓ લઈ જાઓ.
લઈ જાઓ. ખોટું જોજો મહારાજ. તેરા તેરે. હા મહારાજ, મહારાજ ઉઠો ઉઠો. આ બેહવું ઘોડા ઉપર બેહવું હે?
પાડું નાખી ગયો ભોળા.
હા, મહારાજે તો નીકળી જાય તો શું કરવાનું? ઘોડા ઉપર બેહવું હે? ના નહીં બેહવું. હા તો સેનાપતિ, સેનાપતિ, આજે ધરુનો મેર પડવા નહીં દેવો, નકર રાજા મારા હારો આપડે તો પીલા કઢાવશે.
હમ હા, નહીં પડવા દે, નહીં મેર નહીં પડવા દે.
હા, ગમે તે થાય આજે મેર નહીં પડવા દેવો. રાજાજી, આપણે ધરુના ખેતરમાં આવી ગયા છીએ, તો હવે ધરુ જોઈ લો.
હા હા, હમ દરુ થોડોક વંશો પડે એવું લાગે છે. આપણે શર્ટ આપવા.
તો ચાલો આગળ સારું છે બીજું ત્યાં જોઈએ.
હા, દરુ હમ ઓલાવ જાવ કે લોબી છાંટ કરી નાખી પા.
મારા રાજાજી જોવો તો ખરા પેલા.
હા
આ ચાલશે?
હા હા, ચાલે.
આ ચાલે?
હા
જોરદાર છે હો, એક નંબર નું ધરું છે આ.
પ્રધાનજી, આપણે ખેડતર માલિકને બોલાવો.
હા બોલો રાજાજી. હા બોલાવીએ. ઓ ભાઈ, આ ધરું તમારું છે?
બોલો ભાઈ. ના, હું તો ભાઈ ન્યાદો આવ્યો, મારા કાકા નું બોલો.
બોલાવો ને તો એમણે અમારે ધરુ રાજાજી ધરુ જોવા આવ્યા છે.
લે કાકા, ઓય આવજો, આ કે દારૂ વાળા આયા.
કાકા શું ભાવ કહું?
પાંચસો ત્રીસ રૂપિયા ભાવ કહેવાનો આપણે.
હા બોલો પ્રધાનજી.
એટલે ખેડૂત ભાઈ, શું ભાવ છે ધરુનો?
પાંચસો ને ત્રીસ રૂપિયા.
પાંચસો ત્રીસ રૂપિયા. રાજા સેનાપતિ, સેનાપતિ, પાંચસો ત્રીસ રૂપિયા ખેડૂત કહે. આજે ધરુ મેર પડવા દેવો નહીં રાજાના, કારણ પીલા આપણી બે જોડ કઢાવશે.
નહીં પડવા દે. હા
બરાબર?
यही नहीं, अभी और सुनिए।
એટલે પેલા એમ કહું રાજાજી,
अच्छा ठीक है, समझ गया।
હા પ્રધાનજી બોલો.
સાતસો રૂપિયા ભાવ કે છે ધરુનો.
वाह क्या सीन है।
રાજાજી,
આ તમાકુ આપણે તૈયાર કરીને આલા છે કે આપણે ક્યાં જઈને આવે? હા?
પૂછ.
હા?
ખેડૂતોને કેવું એવું છે, સાતસો રૂપિયા તો અત્યારે વેચાય છે.
હા? તમાકુ તૈયાર કરીને આપણને આલશે તો ત્યાં ધરુનો ભાવ કર્યો.
ના, આ દારૂ ભાવ કયો? દારૂ નો.
હમ
હમ અને કે પૂછી દો બીજો ભાવ ફરી પૂછું, શું ભાવ માગો બોલો, શું ભાવ માગો બોલો, શું ભાવ માગો?
હમ માથું બહુ ચડી ગયું. હમ હું આવું
તમે આવશો? અરે ભાઈ બોલો રાધા, શું ભાવ માગો?
દોઢસો રૂપિયા છે.
હા,
દોઢસો રૂપિયા
એટલે ભાઈ દોઢસો રૂપિયા પહોંચે તમને?
ના ભાઈ,
આ ભાવમાં ના પોહાય અમને.
સુખ શાંતિ જતા રહો, ના ઢેકા ભાગી કાઢીશું ક્યાં એવું કે છે ખેડૂતો. દોઢસો રૂપિયા નહીં લે ક્યાં?
આપણને એવું કે
હા, આ ખેડૂતો
કઈ દે લોબી છાટ કરી નાખી બે કન.
લોબી છાટ કરવાની હે, લોબી છાટ
તમે સુખ શાંતિ જતા રહો, રાજાજી લઈને એવું કે છે.
જતારા તમે જતારા, અમારે જરૂર નથી આવવાનું.
હેલો રાજાજી.
હા,
હા,
બીજે જણ લઈ જતો.
તમરી વાળું જરૂર છે.
એ તમારી આપણે તમર ખવડાવી દેશે આપણને.
હા
હા, ખેડૂતો એવા ત્રણ જણા, આપણે બે જણા હે.
આપણને તમ્મર કડાવશે. હેડો યાર તો.
હા
હા,
હા, આપણને તમર ખવડાવી
હા
તમ્મર કવડાવશે.
દેશે. હા હા, આપણે ખેતી આપણે રાયડો વાવી દઈએ.
ઓવે
હમ
હા, આપણે રાયડો વાવી દઈએ.
રાયડો કરી દઈએ, રાયડો.
રેડો
હો
હો, રાયડો આપણે તમાકુ નહીં રોપી રાજાજી.
વઘાર મારવા ચાલે.
હા, પછી તમારે ફરી દરરોજ રોવાય છે તો તમારે યાડા છે નહીં,
હા,
હા,
પેલા ટોંગા હોત ભાજી નાખશે તો હો મારી. હા
બધું તોડી નાખીએ, હાથમાં દેશે પા.
હા, હાલો આપણે સુખ શાંતિ ઘેર જતા રહીએ.
હમ એ તો ધરું ભાવ એવો બોલાય બાપા.
હાલો. બાબા ચાલતો હોય તો બોલે જ ને રાજાજી.
હા, આવો આટલો બધો ધરું ભાવ.
હા, કોઈ અને તમે તો મહેલમાં બેહરો એટલે તમને ખબર ના પડે.
હોવે તા. હા
હા, તો
હમ
હા,
ખેતરમાં આવો તો ખબર પડે તમને ઉછળા ધરું.
હા,
હું રોજ જો, હું રોજ ચલ્લું ઉપાડા એવા
બધું જરા જેના ચક્કર ચાલુ છે.
ચાલુ છે. ગેડો ઘેર જઈને મોરસ મોરસ ખવડાવું. હેડો, આઈ આઈ બેઠા, આઈ
લેબુ નહીં લેબુ
ચોકલેટો બોકલેટો ખવડાવો, લેવું બેવું બધું લાગે.
બેઠા. હું લેબુ બેબુ બધું મંગાવું. બેઠો, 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 બેઠો.
બે જાવ, શરબત બનાવી લાવું.
ધોતી હમી ચાલજો મારા, ધોતી ચાલજો.
હા, બે જાવ, બે.
ઓહો, એટલે તમે આઠું ભરતા મુઠી ફરી જઈશો બધા ધરું જોવા? નહીં રોપું તમાકુ આપણે નહીં રોપવાનું કોઈ.
રાયડો
હા, હું એટલે તમને ના કેતો તો.
કલકત્તી કરી
કલકત્તી કલકત્તી વાળા તો હાથી હાથ ની મેલવા દે. એ ના ડોળી હતા, ડોળી આવી જાય નારો પાઈ વરસાદ વાળું.
દોડી નહીં દે. હા,
હો, આપણે રાયડો વાવી દેશું મહારાજ.
રાયડો.
રૈડો
હો, રાયડો.
હો
હા, હો, આ ખેતમ ભરી પગડી મેલવાનો આપણે.
વઘાર મારવા ચાલે આપણે નહીં.
શું કહ્યું?
ના બાપા, તકરી આઈ જાય.
હા, ચક્કરી આવી જાય.
બોલો.
પ્રધાનજી, આપણે આવું રૈડો કરી દઈએ.
હા મહારાજ, રાયડો કરી દો. તો હું તમને પહેલા દાઢી કેતો હતો કે આપણે તમાકુ નો શોખ નહીં કરવો, તો તમે માનતા નતા.
હા હા હા, હેડો.
વાપર્યું ને ધરો ભાવ ઉપર જોઈને તમે
હા,
હા,
ચક્કર આવી જાય ને.
ના ના રોપવું, કોઈ જીવન હું નહીં રોપવાનો.
હા, હું એટલે ના કેતો તો તમને. હા ભાઈ, રોકવાનું નહીં આવો આપડે.
હા.
હા હા, કોણ પીલા કાઢે બાપા. હા.